સ્વાધ્યાય 8.2 અને ભાગ નંબર 6. અગાઉ આપણે ટેબલ જોયું છે અને આશા રાખું કે તમે ટેબલ આધારિત દાખલાઓ ગણવા માટે તત્પર હશો. કઈ રીતે કિંમત મૂકીએ જોઈએ. પ્રથમ દાખલો, દાખલા નંબર 1 નો પ્રથમ દાખલો કે sin 60 અંશ ઇન્ટુ cos 30 અંશ પ્લસ sin 30 અંશ ઇન્ટુ cos 60 અંશ. ટેબલ પરથી કિંમત મૂકીએ. sin 60, sin 60 વર્ગમૂળમાં 3 એના ભાગ્યામાં 2 ઇન્ટુ cos 30, cos 30 વર્ગમૂળમાં 3 એના ભાગ્યામાં 2 વત્તા sin 30, sin 30 એક દુત્યાંશ ઇન્ટુ cos 60 એક દુત્યાંશ. આ પ્રમાણે ટેબલ આધારિત આપણે અંદર મૂલ્ય મૂકીશું અને એનું માત્ર સાદું રૂપ, મતલબ કે આ બંને મૂલ્ય ગુણાકારમાં છે, આ બંને મૂલ્ય ગુણાકારમાં છે અને પછી એનો કરવાનો છે સરવાળો. જોઈએ તો વર્ગમૂળમાં 3 ગુણ્યા વર્ગમૂળમાં 3 એટલે વર્ગમૂળ દૂર થશે અને 2 ગુણ્યા 2 નીચે થશે 4, 1 ગુણ્યા 1 નીચે 4, 2 ગુણ્યા 2 એટલે, અને લસા કેવો છે મિત્રો? સરખો. એટલે આપણે એકવાર લખીશું અને ઉપર લખીશું 3 પ્લસ 1, જો મળશે 4 ભાગ્યા 4, એટલે કે આપણો જવાબ રહેશે 1. મતલબ કે આ દાખલાનું મૂલ્ય આપણને મળે છે 1. ટેબલ આધારિત sin 60, sin 30, cos વગેરે વગેરે કિંમત મૂકી એનું સાદું રૂપ. હવે એક સ્ક્વેર વાળો દાખલો છે, દાખલા નંબર 2, 2 tan square 45 plus cos square 30 minus sin square 60. કિંમતો મૂકીએ તો 2 ની જગ્યાએ 2 મૂકીશું, tan 45, અને આ કિંમત હર હંમેશ તમને યાદ રહી જશે અને જો tan 45 નું મૂલ્ય આવે દાખલો સરળ લાગવો જોઈએ. tan ની કિંમત મૂકીશું 1, એનો થશે વર્ગ, cos 30 એનું મૂલ્ય મળે છે વર્ગમૂળમાં 3 ભાગ્યા 2 એનો વર્ગ ઓછા sin 60 વર્ગમૂળમાં 3 ભાગ્યા 2 નો વર્ગ. જોઈએ તો 1 નો વર્ગ થશે 1 વત્તા 3 ભાગ્યા 4 ઓછા 3 ભાગ્યા 4, વર્ગમૂળમાં 3 નો વર્ગ એટલે 3 અને 2 નો વર્ગ 4, એક પ્રમાણે 2 નો વર્ગ 4 પ્લસ 3 ભાગ્યા 4 માઇનસ 3 ભાગ્યા 4, બંને એકબીજાને દૂર કરશે, 0 વધે છે, પ્લસ 0 છે એટલે મૂલ્યમાં કોઈ ફેરફાર નહીં થાય અને 2 એકા 2. તો આપણા આ દાખલાનો એટલે કે પહેલા પ્રશ્નના બીજા દાખલાનું મૂલ્ય આપણને મળે છે 2. દરેક દાખલો આપણે આ પ્રમાણે કોઠા પ્રમાણે જોઈએ છીએ.
દાખલા નંબર 3, મૂલ્ય આપણે મૂકીએ cos 60, cos 45 આપણને મૂલ્ય આપેલું છે 1 ભાગ્યા વર્ગમૂળમાં 2. Sec 30, sec 30 નું મૂલ્ય છે 2 ભાગ્યા વર્ગમૂળમાં 3 પ્લસ cosec 30 આપણને મૂલ્ય આપ્યું છે 2. છેદનો લસા લઈએ, અંશનું મૂલ્ય એ પ્રમાણે જ મૂકીશું. 2 વર્ગમૂળમાં 3 આપણને આપેલા છે, પેલા વર્ગમૂળ 3 નીચે લખી દો. પ્રથમ બગડાને ગુણવાની જરૂરિયાત નથી એટલે 2 વત્તા 2 વર્ગમૂળમાં 3. અંશ છેદ આપણે ઉલટાવી લઈએ અને જો અંશ છેદ ઉલટાવીએ તો પ્રથમ પદ આપણે લખીએ 1 ભાગ્યા વર્ગમૂળમાં 2 ગુણ્યા વર્ગમૂળમાં 3 છેદની અંદર 2 વત્તા 2 વર્ગમૂળમાં 3. આ પ્રકારનું આપણને મૂલ્ય મળે છે. અહીંયા 2 વત્તા વર્ગમૂળમાં 3 જે મૂલ્ય મૂક્યું છે એ મૂલ્યને આપણે ઉલટાવીશું અને એનું એક રીઝન છે કે આપણે સંમેયીકરણ કરવાનું છે અને સંમેયીકરણમાં આ પ્રથમ મૂલ્ય તો પ્રથમ જે કિંમત છે એ મોટી છે, આ નાની છે, બરાબર? આપણે એને ઉલટાવી લઈએ તો કયા પ્રમાણે આપણે લખીશું? તો વર્ગમૂળમાં 3, આ છે વર્ગમૂળમાં 2, 2 વર્ગમૂળમાં 3 વત્તા 2 ગુણીશું આપણે 2 વર્ગમૂળમાં 3 ઓછા 2 વડે. એ જ પ્રમાણે ઉપર 2 વર્ગમૂળમાં 3 ઓછા 2 વડે. ગુણક જોઈએ તો વર્ગમૂળમાં 3 ગુણ્યામાં 2 વર્ગમૂળમાં 3 ઓછા 2, 2 વર્ગમૂળમાં 3 નો વર્ગ એટલે કે 4 ગુણ્યા 3, 4 ગુણ્યા 3 કેટલા થશે? 12 અને 4 તરી 12 અને 2 નો વર્ગ થશે 4. બાદ કરીશું, આપણની જોડે વધે છે 8. ફરીથી એકવાર સમજો, 2 વર્ગમૂળમાં 3 નો વર્ગ 12, 2 નો વર્ગ 4, વધ્યા ઓછા કરીશું 4, કેટલા વધે? 8, 8 વર્ગમૂળમાં 2. હવે કેટલીક વાર આપણને એમ થાય કે આપણે જવાબ સુધી પહોંચી ગયા છીએ. ત્રિકોણમિતિની અંદર ઘણી વાર એમ જ થાય કે અહીં સુધીની ગણતરી પૂરી છે તો આપણે જવાબ સુધી છીએ. ના મિત્રો, આ છેદની અંદર વર્ગમૂળમાં 2 એ દૂર કરવા અનિવાર્ય છે. કેવી રીતે કરી શકીએ? 2 2 જે મૂલ્ય આપેલું છે એમાંથી આપણે વર્ગમૂળમાં 2 ને બહાર કાઢી લઈશું. કેવી રીતે? તો વર્ગમૂળમાં 3 ગુણ્યા એના ભાગ્યામાં એના ગુણકમાં આવે વર્ગમૂળમાં 2. મૂલ્ય નીકળે તો શું થાય છે એ નોંધ કરો કે અહીંયા વર્ગમૂળમાં બગડાની જગ્યાએ વર્ગમૂળમાં 2 બહાર નીકળે તો વધે છે વર્ગમૂળમાં 2, એને 3 વડે ગુણીએ એ પોતે થાય વર્ગમૂળમાં 6 આ બગડાનું વર્ગમૂળ નીકળી ગયું છે, તો એના પર આપણે કહીશું વર્ગમૂળમાં 2. આટલું કામ કરવાનું રીઝન એક જ છે કે વર્ગમૂળમાં 2 આપણે દૂર કરવાના છે. તો 8 વર્ગમૂળમાં 2, આ બંને દૂર થઈ ગયા. જો તમે ગુણકની અંદર 3 ને લેવા ઈચ્છો છો તો લઈ શકો છો, બાકી છેદ આપણો ક્લિયર છે. તો જવાબ રહે છે વર્ગમૂળમાં 3 કૌંસમાં 6 વર્ગમૂળમાં 2 છેદમાં મળે છે 8, જે આપણા ત્રીજા દાખલાનું મૂલ્ય છે. નંબર 4 મૂલ્ય આપણે મૂકી લઈએ. પ્રથમ છે sin 30, જે મૂલ્ય છે 1/2 વત્તા tan 45, જે મૂલ્ય છે 1, cosec minus cosec 60, cosec 60 2 ભાગ્યા વર્ગમૂળમાં 3. ત્યારબાદ sec 30 2 ભાગ્યા વર્ગમૂળમાં 3, cos 60, cos 60 1/2 વત્તા cot 45 એટલે 1. હવે પ્રથમ મૂલ્ય અથવા અંશની વાત કરીએ તો અંશની અંદર આપણો લસા બને છે 2 વર્ગમૂળમાં 3. અંશનો લસા 2 વર્ગમૂળમાં 3. પ્રથમ પદ કે જેના છેદમાં 2 છે એને આપણે વર્ગમૂળમાં 3 વડે ગુણવા પડશે. બીજું પદ જે 1 છે એના છેદમાં કશું જ નથી, તો આપણે એને કેટલા વડે ગુણીશું? 2 વર્ગમૂળમાં 3 વડે. અને છેલ્લે ઋણ 2 આપણને મળે છે. ઓકે, ચલો ત્યાર પછી છેદની અંદર પણ એ જ પ્રમાણે લસા મળે છે, લગભગ 2 વર્ગમૂળમાં 3. પ્રથમ પદના ભાગ્યામાં વર્ગમૂળમાં 3 છે અને આપણે 2 વડે ગુણવા પડશે 4. બીજા પદના ભાગ્યામાં 2 છે અને આપણે વર્ગમૂળમાં 3 વડે ગુણવા પડશે. અને અંતિમ પદ અગાઉ કીધું એ પ્રમાણે 2 વર્ગમૂળમાં 3 વડે આપણે ગુણવા પડશે. અંશ છેદ ઉલટાવી લઈએ. અને જો અંશ છેદ ઉલટાવીએ તો ખ્યાલ રાખો કે આપણે એનું સાદું રૂપ કે સરવાળો કે બાદબાકી થતી હોય તો ક્રિયા કર્યા પછી એક વખત વર્ગમૂળમાં 3, અહીંયા છે બે વખત વર્ગમૂળમાં 3, તો મૂલ્ય મળે છે 3 વખત વર્ગમૂળમાં 3 ઓછા 2. આ ઉપરના કૌંસનું મૂલ્ય 2 ભાગ્યા વર્ગમૂળમાં 3. અંશ છેદ ઉલટાવી દઈએ તો 2 વર્ગમૂળમાં 3 અને આ છે 4 2 વર્ગમૂળમાં 3 આપણને મૂલ્ય મળે છે. તો જોઈએ 4 પ્લસ 3 વર્ગમૂળમાં 3. આ પ્રકારનો આપણને જવાબ આવે છે. એ પ્રથમ પદ આપણે લસા લીધો છે 2 વર્ગમૂળમાં 3. કેટલા વડેનો આપણે લસા છે? 2 વર્ગમૂળમાં 3 મૂક્યો છે. પ્રથમ કૌંસને આપણે વર્ગમૂળમાં 3 ગુણ્યો કર્યો, બીજાને 1 2 વર્ગમૂળ 3 અને અંતિમ પદ જેના છેદમાં વર્ગમૂળમાં 3 છે એને આપણે 2 વડે ગુણી લઈએ તો મળે છે 4. અંશ આપણા મળ્યા છે 4. અહીંયા અંશ આપણો બનશે 4. આ પ્રકારનું મૂલ્ય અંશ છેદ અહીંયા આપણે દૂર કરીએ. જો 4 વત્તા વર્ગમૂળમાં 3 નીચે, એ જ પ્રમાણે 4 ઓછા 3 વર્ગમૂળ, આપણે એક ક્રમ ઉલટાવીએ તો 3 વર્ગમૂળમાં 3 એનો વર્ગ કરીએ તો કેટલો? અગાઉ આપણે દાખલો ગણ્યો તો સમીકરણ કર્યું છે. આ પદ આગળ લખીશું, આ પદ તો આપણને ખ્યાલ આવવો જોઈએ કે આ પદ આપણે આગળ લખવું અનિવાર્ય છે, બરાબર છે? એ જ પ્રમાણે અહીંયા 4 ઓછા વર્ગમૂળમાં 3 આપણને આપેલું છે, એ પદ એ પ્રમાણે છે. જોઈએ, 3 વર્ગમૂળમાં 3 વત્તા 4 ઉપર છે 3 ઓછા વર્ગમૂળમાં 3 4, 3 વર્ગમૂળમાં 3 ઓછા 4. જો છેદનું સમીકરણ કરવું છે તો 3 વર્ગમૂળ 3 ઓછા 4 વડે ગુણીએ અને અંશને 3 વર્ગમૂળમાં 3 ઓછા 4 વડે ગુણો તો એનો થાય છે પૂર્ણ વર્ગ. પહેલા છેદની વાત કરી લઈએ. 3 તરી 9 અને વર્ગમૂળમાં 3 એટલે 9 તરી 27 અને 4 નો વર્ગ થશે 16. 27 માંથી 16 બાદ થાય તો નીચે વધે છે 11. પ્રથમ પદનો વર્ગ, પ્રથમ પદનો વર્ગ 3 તરી 9, 9 તરી 27 ઓછા 2 ગુણ્યા પહેલું બીજું પદ, 4 દુ 8, 8 તરી 24 વર્ગમૂળમાં 3 અને ઓછા 4 નો વર્ગ એટલે થશે વત્તા 16. વત્તા 16 અને 27 43 થશે, ઓછા 24 વર્ગમૂળમાં 3, 27 વત્તા 16 43, 24 વર્ગમૂળમાં 3 અને છેદની અંદર આપણને મળ્યા 11. એક મિનિટમાં ફરીથી પુનરાવર્તન કરીએ. અહીંયા આપણી થોડીક મિસ્ટેક, 1/2 પ્લસ 1/1 આ પ્રમાણે આપણે લસા લીધો 2 વર્ગમૂળમાં 3. પ્રથમ પદના છેદમાં બગડો છે તો અંશને આપણે વર્ગમૂળમાં 3 વડે ગુણ્યા. બીજા પદમાં કોઈ છેદ છે નહીં એટલે આપણે ગુણીશું 2 વર્ગમૂળમાં 3 અને ત્રીજા પદમાં વર્ગમૂળમાં 3 હતા આપણે એને 2 વડે ગુણી તો 4. આ પ્રકારનું અંશ અને છેદ આપણને મળ્યા. અંશ છેદ આપણે ઉલટાયા છે. આ ક્રમ ઉલટાવી આપણે લખ્યું છે 3 વર્ગમૂળમાં 3 વત્તા 4, એને આપણે ગુણ્યા છે 3 વર્ગમૂળમાં 3 ઓછા 4 વડે. અંશનો પૂર્ણ વર્ગ થયો છે, એનું વિસ્તરણ કર્યું, બે પદનો તફાવત આપણને મળ્યો છે 11 અને અંશમાં આપણને મળ્યા 43 ઓછા 24 વર્ગમૂળમાં 3.
આ પ્રમાણે આપણે સ્વાધ્યાય 8.2 ભાગ 6 અહીંયા પૂર્ણ કરીએ છીએ અને સાબિતીના અનેક બીજા દાખલાઓ સાથે આપણે ફરીથી મળીશું.